વડોદરાના જીએસએફસી કંપનીના મેઇન ગેટ ખાતે થયો ગમખ્વાર અકસ્માત. રાજપીપળાના ટ્રાફિક પીએસઆઈની થયો અકસ્માત જીએસટી કમિશનરની ગાડી સાથે. વડોદરાના જીએસએફસી રોડ પર થયો ગમખ્વાર અકસ્માત. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. નોંધનીય બાબત એ છે કે રાજપીપળામાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા PSI રજા પર હોવાથી બોટાદ જઈ રહ્યા હતા. તે દરમિયાન જીએસટી કમિશનરની ગાડીને અડફેટે લેતા સર્જાયો હતો અકસ્માત. સમગ્ર મામલે પોલીસ કંટ્રોલમાં નોંધવામાં આવતા ની સાથે જ પોલીસની ગાડી ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને બંને પક્ષને છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યા હતા. રાજપીપળામાં ટ્રાફિકમાં પોલીસ PSI તરીકે ફરજ બજાવતા વાય એચ પઢિયારની ગાડીએ સર્જ્યો અકસ્માત. અકસ્માત સામેની ગાડીમાં સવાર હતા અમદાવાદના editor additional G S T commissioner D V Trivedi. તે અગાઉ પૂરપાટ ઝડપે આવતી ગાડીએ જવાહરનગરની એક બાળકીને પણ અડફેટમાં લીધી હતી, જેને સારવાર અર્થે પોલીસના જણાવ્યા મુજબ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી હતી. નોંધનીય બાબત એ છે કે સમય અકસ્માત સર્જાયો હતો ત્યારે રાજપીપળાના ટ્રાફિકના PSI નશાની હાલતમાં ધૂત હતા તેવા દ્રશ્યો જાહેર જનતાએ પોતાના મોબાઈલમાં કંડારી લીધા હતા. તેઓના ગાડીમાં દારૂ જેવું દ્રવ્ય પણ જોવા મળ્યું તેવા પણ વીડિયો લોકોએ પોતાના મોબાઈલમાં કંડારી લીધા હતા. હવે જોવાનું રહ્યું કે કેટલી વહેલી તકે તેઓની મેડિકલ તપાસ થાય છે અને આ મામલે ખુલાસો થાય છે. તેઓ રજા હોવા છતાં પણ બોટાદ જઈ રહેતા ત્યારે નશાની હાલતમાં હતા કે નહીં તે જોવાનું રહ્યું. સમગ્ર મામલાની આગળની કાર્યવાહી છાણી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.
આજરોજ એક જીએસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે PSI વાય એચ પઢિયાર, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે. એટલી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.
મેડમ, રજા પર હતા કે કેવું હતું, ઘરે જતા હતા?
એ હાલ એની પૃચ્છા કરતા જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો.
આગળની શું કાર્યવાહી કરવામાં આવશે?
એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.